એક્સરાની પટ્ટી કાપીને કે આ બધું બનાવ્યું જો. હે કે બેન જો રોટલી બનાવશે. કેમ રોટલી બનાવવા હો? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાના કે ફ્રેશ બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારના વાગી રહ્યો છે કે આપણે હે કે બપોર પછીનો બ્લોગ શરૂ કર્યો છે. અહીંયા જો હે કે સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. એક જે થોડીક વાર પહેલાં છે કે અમારો વરસાદ રોહ હવાનો હે કે વરસાદ ચાલુ ને ચાલુ જ હતો, એટલે બહાર બધું ભીનું હે કે ત્યાં ભાઈ જ્યાં ઓસરીમાં આવીને સૂઈ ગયા. જો ભાઈ ત્યાં કોડો નહીં કે તે ઓસરીમાં આવીને સૂઈ ગયો ને લાઈટમાં એને ગરમી થઈ છે. હવે તે પાછો નીકળો કેટલા માટે. નહીં બેન જો શું કરે છે આ બધું?
આ ફૂલદાની બનાવું એમ.
હવે ફૂલદાની બનાવી આવી તો આવી હે કે ફૂલદાની બનાવી.
હમ.
જો કોને કોને હલાગે ને એ કમેન્ટ કરી દેજો.
ને હાલે.
એક તો બની ગઈ છે, આ બીજી બનાવવાની છે. આ બધી તૈયારી તો થઈ ગઈ છે.
હમ.
બીજી બનાવી છે. હા તે જો બેન હે કે ફૂલદાની ને એવું બનાવે છે. જો લાલ ને સફેદ ને એવો બધો કલર છે. પછી આ છે કે ઓલાની પટ્ટી આવે, આપણે એક્સરો કઢાવીએ કે એની પટ્ટી છે. એક્સરાની પટ્ટી કાપીને કે આ બધું બનાવ્યું. જો વધારાને એક્સરે પડે ને એનો યુઝ કરી લીધો.
હા, એક્સરે હોય કે આપણે ફોટો પડાવવા જવા એક્સરે ન કાપી હોય, એક્સરે પડી હોય કે એને કાપી નાખવાની, પછી એમાં ઊન વીંટળી દેવાની, પછી આવા ફૂંકા કરીને ફટડી દેવાના, પછી આપણે ફૂલદાની કમ્પ્લીટ થઈ જાય.
હા, હમ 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 હા હા, તો એવી રીતના હે કે આ બધે ફૂલદાની બનાવે છે.
હા
હવે બની રહે પછી બતાવશું આપણે કેવું બને કેવું નહીં.
હા, બધાને હર હર મહાદેવ, બધાને જય માતાજી. અમે બનાવી છે ફૂલદાની, તમારે બનાવી હોય તો શીખવા આવજો, બનાવી તો નહીં દઉં કોઈને,
કેમ?
આમાં બહુ વાર લાગે.
હા હા, તો આ બનાવતા કેટલી વાર લાગી?
તો આ સવારમાં બનાવતી
હા,
પછી બની જાય ત્યારમાં તો આમ.
એવું.
હા, આ તો પાછું સવારમાં તો 10 વાગે બનાવવા રહી કે તે ઘડીક બનાવી, પછી પછી આળા સરવા મીડી કે પછી હુઈ ગઈ, પછી પાછી ઘડીક બનાવવા મીડી એમ.
હમ હમ છે કેવું? આમાં હે કે થોડી થોડી વાર તો લાગે, કેમ કે આ બધું વીટરવાનું હોય કે એટલે વીટર તો વીટર થાય કંટાળી જાય એટલા માટે.
આળા સડે.
અમે હે કે મારા પપ્પા જો દોરો સાફ કરે છે, જો ભૂસલું હે કે એ સાફ કરે છે, એટલે હે કે કામે લાગી ગયેલા હે. આપણે છે કે આટા મારી છે એવું છે. ને સવારે હે કે જોરદાર વરસાદ આવ્યો હતો, એટલે અત્યારે તો જેવા તેવા સાટા આવે છે હજી. તો હવે હજી ઊભો નથી ને ત્યાં વરસાદ ચાલુ હતો. એવા બે સીન લીધેલા એ તમે જોવો પછી કહેજો કેવો તમારી બાજુ વરસાદ છે કે નહીં, કેવો વરસાદ છે. મારે ત્યાં ફૂલ ફૂલ હતા ને પાણી ધોરતા કરી દીધા, એટલે સારું કહેવાય એમ.
તો ફેમિલી અત્યારે છે કે સરસ મજાના ગાંઠિયા, પછી સેવડો, પછી જો ગરમા ગરમ છે કે ચા બની ગયો છે. જો બધા કે ચા પીવા બેસી ગયા ખબર.
હાલો બધા ચા પીવા.
હાલો બધા ચા નાસ્તો કરવા.
સેવડો.
નાસ્તામાં સેવડો છે, તો બધા હાલો સેવડો ખાવા.
તો ભાઈ આ છે કે અમારે નાસ્તામાં છે, તો હાલો બધા નાસ્તો કરવા. અત્યારના 3 વાગી રહ્યા છે. જો હાલો બધા નાસ્તો કરવા.
મસ્તી ન હે.
હા, મસ્તીનો ઘરનો બનાવેલો હોય કે એટલે મસ્તીનો. તો જો
હાલો બધા ચા પીવા, નાસ્તો કરવા સેવડો. જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને.
તો ફેમિલી આપણે નાસ્તો કમ્પ્લીટ કરી નાખ્યો છે ને હવાને કે અમારે બે બનાવતા હા ઝુમક.
ને ભાઈ.
જો હા ઝુમક બનાવ્યું. જો હા હે કે આના ઊંધું ટીંગાઈ ગયો કે એટલે ઝુમક થઈ જાય.
એ ભાઈ
જો
હા,
અમુક ન કહેવાય ભાઈ.
હા છે પાછું ફૂલદાની, આવી રીતના ફૂલદાની બનાવતા હે કે બે કમ્પ્લીટ બની ગઈ છે બે કલરની.
ચલો રાખો ભાઈ.
જો પડી જાય પણ આ રીતના કંઈક બની છે.
હા,
જો એની એક લેનમાં આમ ટીંગાઈ ગયો કે એટલે ઝુમરે બની જાય, બે યુઝ થાય કે ન થાય.
થાય જ તે ને.
તમે બનાવો તમને જ ખબર ને હું બનાવીએ.
આમ બનાવી ફૂલદાની.
હા ને એ વિચારી કરી હતું કે ફૂલદાની બને અને કે બે વસ્તુ બની ગયું છે. અત્યારે જો આ કમ્પ્લીટ છે, તમને કેવું લાગ્યું ને એ કમેન્ટ બોક્સમાં જરૂર કહી દેજો. દેશી જુગાડ તરીકે હાવું દેશી સિમ્પલ હે એમ.
હા ભાઈ, આપણે દેશી સિમ્પલ હતા, એવું નહોતું. વધારે ઊન પીડી કે તે કંઈક ગૂંથતા તો આવડતું નહીં, ન કરે તો કંઈક ગૂંથી નાખી.
હમ હમ હમ
ગૂંથતા આવડે નહીં, પછી ઊન પીડી તે ફોનમાં જોયું ને તો આવું બધું બનાવતા. હા, તે પછી આપણે બનાવી નાખ્યું.
હમ બની નાખ્યું યુટ્યુબમાં જઈને જઈને બની નાખ્યું.
હા, ઊન પીડી. હા, ઊન પીડી પછી શું કામ નહીં, ઊન પીડી રહેવા જાય ખોટે ખોટી, એના કરતાં કંઈક કિસ્મત કરી લેવાનું હોય એમ.
નોંધ પેઢી લાવવા દેવાય.
ઓલાને.
તો જો ફેમિલી ત્યાં કે ફૂલદાની કમ્પ્લીટ બની નાખી છે. અમારે ત્યાં અમારે કઈ હાલ લાગી ને એ તમે કમેન્ટ બોક્સમાં કહી દેજો. હા
જ્યાંથી એક અલગ છે. અને જો બે આવી બનાવેલી છે,
એ જો આમાં હે કે ટોન ને એવું છે, એટલે આમાં ટોન બાકી છે.
બે આવી બનાવેલી છે, બે પીછી બે આવડી આ ને બે હજી બીજી બનાવેલી છે.
ઠીક એવું છે.
100 બનાવી,
100 બનાવી.
બે પોર બનાવી, 4 ઓણ બનાવી. હા.
100 બનાવી ને ઠીક એવું છે. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ ને અમારે અહીંયા છે કે રસોઈ બનવા માંડી છે. તો જો મારા બા કે રોટલા બનાવશે ખબર?
હા, મેં રોટલા બનાવ્યા, બેન રોટલી બનાવે છે.
હા હા ના હે કે બેન જો રોટલી બનાવશે.
હા, આપણે ગેસમાં.
કેમ રોટલી બનાવો હો? એ પાછી હે તેલ વાળી બનાવે તો
હા, 4 વાર રોટલી બનાવી, પછી શાક બનાવ્યું. કેમ કે અમારે શાંતિભાઈને 8000 ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
એમ
તો પણ કાલ તો એવો કાંઈ સમય નહોતો રહો,
કાલે છી આજ થોડી થી.
પણ કાલ ભલે ને છીએ પણ આપણે પાર્ટી બે દી બનાવાય એવું થોડું છે તે કાલ જ બનાવાય એમ.
હા
હા, કાલ કાંઈ આપણે પાસે સમય નહોતો એવો આ બધું લેવા જવાય દુકાને લેવું, એટલે આજ બનાવ્યું છે પનીરનું શાક.
હા હા એમ.
હા, ને રોટલી બનાવી.
રોટલી બનાવી.
હા, બધાને thank you so much કે તમે એટલો બધો અમને સપોર્ટ કર્યો, એટલા માટે અમારે હવે કાંઈક તો બનાવવું પડે ને પાર્ટી માટે.
બરાબર છે.
બધાને ધન્યવાદ. કેમ કે 8000 ફેમિલી કમ્પ્લીટ કરાવી નાખી.
વાહ વાહ. તો ફેમિલી અમે બેન કીધું બધાને કે ખૂબ ખૂબ આભાર કે તમે એમને એટલો બધો સપોર્ટ આપ્યો ને આગળ હે કે સપોર્ટ આપતા રહેજો. અત્યારે હે કે બેન તો સરસ મજા રોટલી બનાવી નાખી છે,
રોટલી બનાવી નાખી છે, શાકે બનાવી નાખ્યું.
શાકે બનાવી નાખી.
હા,
તો આજે હે કે તેલવાળી રોટલી અને પનીરનું શાક ને એવું બધું બનાવ્યું છે. કેમ કે કાલ હે કે ટાઈમ નહોતો, કાલે અમે થોડા કામમાં બિઝી હતા કે તે એવું કંઈ આપણે કર્યું નહોતું, એટલા માટે હે કે આજે આપણે એટલું કરી નાખીએ છીએ એમ.
કાલે કોઈ પનીર લેવા જવાય એવું જાય એવું નહોતું, એટલા માટે આજ ને કાલ ભાઈ નહોતા પા ઘેરે, ભાઈને પાછું કામે જવાનું હતું, એટલા માટે કે ભાઈ ઘેરે નહોતા, પછી હું આપણે એટલાને ખાવું એમ કદાચ આપણે બધા છે ને ઘરે એમ, એટલા માટે આજ રાખ્યું.
નહીં, હા, હા, બરોબર છે. તો ફેમિલી આજે કે વાલોમાં આપણે મકાઈને પનીરનું શાક છે, એ જો સરસ મજાની રોટલી છે, એ ઠંડી છાશ છે. બાકી તો બધા કે બે ગયા વાલું કરવા.
રોટલા છે,
રોટલા છે, એને થોડો ભૂલાય.
રોટલા તો આપણે પહેલા.
રોટલા તો બનાવવા જ પડે, રોટલી હોય ને તો રોટલા તો બનાવવા જ પડે. તો હું કે મેળ ન આવે,
રોટલા સિવાય મજા ન આવે.
મજા ન આવે ને. રોટલી ગમે એટલે ખાઈએ તોય
ખાધું એમ જ ના થાય, ખાધું એમ જ ના થાય.
ખાધે એમ જ ન થાય.
એટલે રોટલો તો જોવે જ, ગમે એવું હોય તો રોટલો પહેલા જોવે. એવું હોય.
એવું હોય આપણે ગામડામાં થઈ ગયા રોટલો તો જોવે તો રોટલી હારે ન બકે, ખબર?
હા, રોટલો તો જોઈએ જ તે. આપણે રોટલી બહુ મજા ન આવે.
બહુ મજા ન આવે એવું છે. તો હાલો બધા પનીરનું શાક ખાવા.